હાથમાં તલવાર લહેરાવીને ડરનો માહોલ પેદા કરનાર, વિસ્તારમાં પોતાને ભાઈ સમજનાર આરોપીની શાન પોલીસે ઠેકાણે લાવી છે. પરંતુ અમદાવાદ પોલીસની જે આબરૂ ધૂળધાડી થઈ હતી કે જેમાં પોલીસ કર્મચારીઓને આ અસામાજિક તત્વોએ જે રીતે ધમકી આપી, છાતે છરીની અણીએ ધમકાવવામાં આવ્યો, તેના કારણે પોલીસને પણ ત્યાંથી જતું રહેવું પડ્યું હતું. તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. પરંતુ ખરેખર આ અસામાજિક તત્વને તેની હેસિયત અમદાવાદ પોલીસે ફરી યાદ કરાવી છે અને આજે દોરડાઓ બાંધીને જે રીતે જાહેરમાં તલવાર વડે આતંક મચાવનારા તત્વો હતા તેમને સાથે રાખી ઘટનાનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું છે. ત્યારે શું સમગ્ર બનાવ હતો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાથમાં છરી, તલવાર સહિતના ઘાતકો વડે નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાથમાં છરી, તલવાર સહિતના ઘાતક હથિયારો લહેરાવનાર, વિસ્તારમાં પોતાને ભાઈ સમજનાર અને જાહેરમાં આતંક મચાવનાર આરોપીની પોલીસે હાલત બગાડી છે. વાત કરવામાં આવે તો અમદાવાદના bapunagar વિસ્તારના ગરીબનગર ખાતે જે રીતે જાહેરમાં આરોપી દ્વારા છરી, તલવાર સહિતના હથિયારો સાથે સામેના પક્ષના લોકોને મારવા માટે નીકળ્યા હતા અને તેમણે પોલીસને પણ ગણકાર્યો નહોતો. જાણે કે આરોપીઓમાં પોલીસનો ખોફ એક સમય માટે રહ્યો ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, કેમ કે જાહેરમાં આરોપી છે તે પોલીસને છરી બતાવી રહ્યો હતો. ત્યારબાદ અમદાવાદ પોલીસનો જમીર જાગે છે અને આરોપીને ગણતરીના કલાકોમાં દબોચી પાડવામાં આવે છે અને ત્યારબાદ એ આરોપીની હેસિયત પોલીસ યાદ કરાવે છે, તેની શાન ઠેકાણે લાવવામાં આવે છે અને જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તે પ્રકારનું નિવેદન ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું છે અને તેને જ લઈને આરોપીઓને આજે જે સ્થળ ઉપર આરોપીઓએ જાહેરમાં આતંક મચાવ્યો હતો તે સ્થળ ઉપર અમદાવાદ પોલીસની સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ જોડાઈ હતી ને પોલીસે આરોપીઓને દોરડા બાંધીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ મામલાને લઈને શું કહી રહ્યા છે પોલીસ અધિકારી તે સાંભળી લો.
આજે રખિયાલ અને bapunagar પોલીસ સ્ટેશનમાં જે બે ગુના દાખલ થયા છે એ સંદર્ભે અત્યાર સુધીમાં કુલ ચાર આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને ચારો આરોપીઓને સાથે રાખી અત્યારે જે બનાવ હતો એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે સાથે રાખીને. અને આ કામે હજી બીજા બે આરોપી સરવર કડવો અને અન્ની રાજપૂત, આ બેને પકડવાના બાકી છે. એ માટે પોલીસની ટીમો કાર્યરત છે અને ટૂંક સમયમાં જ આ બંને આરોપીઓને ઝડપી લેવામાં આવશે.
સાહેબ, જે રીતે આરોપીઓને સાથે રાખીને કાયદાનું ભાન કરવામાં આવ્યું, આરોપીઓનો ઇતિહાસ શું છે ગુનાહિત અને કેવો આતંક હતો એમનો?
એ આ જે કામના છ આરોપી છે, એ છ છ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે. દરેક આરોપીઓએ અગાઉ જુદા જુદા ગુના શરીર સંબંધી આચરેલા છે. એમના વિરુદ્ધ અટકાયતી પગલાં, પાસા, તડીપારની કાર્યવાહી પણ પોલીસ દ્વારા અવારનવાર કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો તો શું રિમાન્ડની માંગ?
હા, તો આરોપીના ચાર દિવસના રિમાન્ડ નામદાર કોર્ટે આપેલા છે અને બીજા આરોપી જે આજે બે આરોપી એરેસ્ટ કર્યા છે એમના આવતીકાલે નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફરી એમની ફર્ધર રિમાન્ડ માગવામાં આવશે.
સર, ખાસ તો આરોપીઓ આ વિસ્તારમાં ધાક જમાવતા હતા અને ભૂતકાળમાં પણ આ પ્રકારના કૃત્ય કર્યા છે. આવું ભવિષ્યમાં ન કરે તેના માટે શું કરશું અને ખાસ તો સ્થાનિકોને શું અપીલ, કારણ કે જે લોકો સ્થાનિકો આમનાથી ગભરાયેલા છે તેમને શું અપીલ કરશો?
સ્થાનિકોને એ અપીલ કરવા માગું છું કે આવો કોઈપણ પ્રકારનો નાનો ઇન્સિડન્ટ બને તો સામે આવીને એમના વિરુદ્ધમાં ફરિયાદ આપે, કારણ ઘણી વખત એવું બનતું હોય છે કે નાની નાની બાબતોમાં માણસો સહન કરતા હોય છે અને ફરિયાદ આપતા નથી. આવો ઇન્સિડન્ટ બનતો હોય છે, એના કારણે આવા જે આરોપીઓ છે એમને મોકળું મેદાન મળતું હોય છે અને એ આજ રસ્તા પર આગળ વધતા હોય છે.
સર, આ આરોપીઓ પાસે તલવાર જેવા તીક્ષ્ણ હથિયારો હતા અને રોડ ઉપર ફરતા હતા, તો આ તલવારની હથિયારો ક્યાંથી લાવ્યા હતા તે બાબતે કોઈ તપાસ કરવામાં આવશે ખરા?
એ બધી તમામ મુદ્દાઓ ઉપર તપાસ કરવામાં આવશે અને તેમના જોડેથી જે કંઈ હથિયારો, તલવારને એમની જોડે હતા એ અમે કબજે કરીશું.
Okay okay.
આ હતા અમદાવાદના પોલીસ અધિકારી. તેમણે આ સમગ્ર મામલે માહિતી આપી છે ને જેવી રીતે એક ડરનો માહોલ પેદા કરનારા અને જાહેરમાં હથિયારો સાથે ભાઈ બનવાના અભરખામાં જે પ્રકારના કૃત્યને અંજામ આપ્યો છે આરોપીઓને, તેમની શાન ઠેકાણા લેવા માટે પોલીસે હવે કડક હાથે કાર્યવાહી કરી છે અને આ પ્રકારના બનાવ ભવિષ્યમાં અમદાવાદ શહેરમાં ના બને તે માટે પણ કડકાઈ દાખવવામાં આવી રહી છે અને ખરેખર આરોપીઓમાં પોલીસનો ડર પેદા થાય, ખોફ બને તે તે માટે પોલીસ છે તે કાર્યવાહી કરશે તે પ્રકારનું આશ્વાસન પણ પોલીસ અધિકારી દ્વારા આપવામાં આવી રહ્યું છે. જોઈએ હવે આગામી સમયમાં અમદાવાદમાં શાંતિ, સેવા, સલામતી જે અમદાવાદ પોલીસની ઓળખ છે તે ઓળખને કેવી રીતે પોલીસ સુધારે છે ને ખરેખર લોકો જે અસામાજિક તત્વોના જે વિસ્તારોમાં ત્રાસ છે તેમને ડામવા માટે કયા પ્રકારના પગલાં લે છે તે આગામી સમયમાં જ ખબર પડશે. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.